નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, જે લોકોને ગોઠણનો દુખાવો અથવા ઢીંચણનો દુખાવો વારંવાર રહેતો હોય, વાને કારણે થતો દુખાવો હોય અથવા વાને કારણે સાંધામાં થતા દુખાવા હોય, તો એની માટેનો એક દેશી પ્રયોગ બતાવું છું. એક વનસ્પતિ છે કે જે ગોઠણના દુખાવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. મિત્રો, આ જે છે વનસ્પતિ છે, આનું નામ છે આંકડો. આપણે આંકડો છે ગામડામાં ખૂબ જ જોવા મળે છે ઠેર ઠેર, અને અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે આંકડાની વનસ્પતિ છે એકદમ લીલીછમ થઈ ગઈ હોય છે. હવે આ જે આંકડો છે, આંકડાના અલગ અલગ ઘણા બધા નામ હોય છે. અર્ક હોય છે, એક નામ એનું મદાર પણ છે. અને આ જે આંકડો છે, આંકડાનું જે પાન છે ને એ વાયુના દર્દોમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. અને ચોમાસાની ઋતુમાં શરીરમાં વાયુ પ્રકૃતિ વધે છે. વાયુ વધવાથી જે દુખાવા થતા હોય એમાં ખાસ કરીને કમરના દુખાવા અને ગોઠણના દુખાવા જે છે એ વધારે પીડાદાયક હોય છે. તો આ દુખાવાને મટાડવા માટે જે વાયુના દુખાવા છે, જેને કારણે જે હાડકાના સાંધામાં દુખાવા થાય છે, આ દુખાવાને મટાડવા માટે મિત્રો આ જે આંકડાના પાન છે, આવું એક પાન લઈ લેવાનું છે. માની લો કે એક ગોઠણની અંદર દુખાવો થાય છે તો આ પાનને આ રીતે તોડી લેવાનું છે. મિત્રો, ખાસ મહત્ત્વનું એ છે કે જ્યારે પણ આંકડા છે એનો પાન તોડવામાં આવે ને ત્યારે તેની અંદરથી એક સફેદ પ્રવાહી નીકળે છે, એક કેમિકલી પ્રવાહી, જેને આપણે દેશી ભાષામાં આંકડાનું દૂધ કહીએ છીએ. આ દૂધ છે ને અતિ સંવેદનશીલ હોય છે, એટલે ખાસ એ ધ્યાન રાખવાની કે દૂધ છે એ ચહેરાની આજુબાજુમાં અથવા ખાસ કરીને આપણી આંખો છે ને, આંખોની આજુબાજુમાં ક્યાંય દૂધ છે એ સહેજ પણ સ્પર્શ થવો જોઈએ નહીં. આંખોને ભયંકર નુકસાન કરે છે આંકડાનું દૂધ છે એ. એટલે આ રીતે મિત્રો આ એક પાન તોડી લીધું, ધ્યાનથી સમજી લેજો. આ પાન છે ને, હવે આ પાનને બરાબર ધોઈ અને સાફ કરી નાખવાનું છે. પાનને બરાબર સાફ કરી અને કપડાથી કોરું કરી દૂધ છે એ બંધ થઈ જશે થોડી વાર પછી. આ જે ટીપા પડે છે ને, તો બરાબર સાફ કરી અને આ જે પાન છે ને બરાબર કોરું થઈ જાય પછી આનો આ જે ચત્તો ભાગ છે, એટલે કે આ જે ભાગ છે ને, આ નીચેનો ભાગ છે, આ ઉપરનો ભાગ છે. હવે આ જે ઉપરનો ભાગ છે ને ત્યાં મિત્રો સરસવનું તેલ લગાડી દેવાનું છે. એક ચમચી જેટલું, 1 કે 1.5 ચમચી જેટલું સરસવનું તેલ આ ઉપરના ભાગ ઉપર લગાડી દેવાનું. સરસવનું તેલ અથવા તલનું તેલ, આ બેમાંથી કોઈ પણ એક તેલનો ઉપયોગ કરવાનો છે. તમે તલનું તેલનો ઉપયોગ કરશો તો પણ સારું પરિણામ મળશે અને સરસવના તેલથી પણ સારું પરિણામ મળશે. મિત્રો, ઉપર 1થી 1.5 ચમચી જેટલું તલ છે બરાબર આ પાન છે એના ઉપરના ભાગમાં લગાવી અને આ પાન છે ને આ રીતે જ આને ચૂલા ઉપર કે ગેસ ઉપર અથવા જે લોખંડની લોઢી હોય છે કે તાવડી હોય એના ઉપર ગરમ કરવા મૂકવાનું છે. અને પાનને હળવું ગરમ કરવાનું છે. વધારે ગરમ કરશો તો પાન બળવા લાગશે, એટલે વધારે ગરમ નથી કરવાનું, પણ એને માપે માપે એમ કહેવાય કે ગરમ કરવાનું છે. અને થોડું ગરમ થઈ જાય, વધારે પડતું નહીં, પણ સહેજ હુંફાળું અને જે શેક આપવો હોય એ રીતનું ગરમ થાય ને ત્યાર પછી આ જે છે ને મિત્રો, આ જે ભાગ છે એ આપણા ચામડીને સ્પર્શે એ રીતે આ જે ઉપરનો ભાગ હોય છે તેલવાળો ભાગ, એ ભાગને આ રીતે માની લો કે આ જો બતાવું છું તમને, આ જે ગોઠણ છે, તો આ ગોઠણ છે અને આ પાન છે, તો આ પાનની ઉપરની ભાગ અહીંયા મિત્રો તેલ છે એ લગાડેલું હોય તો ગરમ થઈ ગયેલું પાન હોય ને આ રીતે ગોઠણ ઉપર લગાડી દેવાનું. આ રીતે પાન મૂકશો એટલે પાનનો નીચેનો ભાગ છે એ ઉપર આવી જશે અને ઉપરનો ભાગ છે એ સ્કિનને સ્પર્શે એ રીતે ગોઠણ ઉપર આવી જશે. પાનને બરાબર આખું પાન છે એ આખા ગોઠણની અંદર સ્પર્શ થાય એ રીતે મિત્રો એને રાખવાનું છે અને ઉપર કપડું છે એનો પાટો બાંધી દેવાનો છે. બરાબરનો આખા પાનમાં આવી જાય એ રીતે પાટો વીંટાળી દેવાનો છે, જેથી કરી અને રાત્રે સૂતી વખતે પાન જે છે એ નીકળી ન જાય અથવા આઘું પાછું ખસી ન જાય. હવે વાત એ કરી દઉં મિત્રો કે આ પાનથી વાયુને કારણે જે દુખાવા થાય છે ગોઠણમાં, એ દુખાવામાં સારું પરિણામ મળે છે અને પેન ઓછું કરવાનો ગુણ આ પાનની અંદર રહેલો છે. સારું પરિણામ લેવા માટે આયુર્વેદનો એક સૌથી સારો નિયમ એ છે કે તમારું પેટ બરાબર સાફ રહેવું જોઈએ, કબજિયાત સહેજ પણ ન રહેવી જોઈએ. એ માટે દેશી અને ઘરનો ખોરાક જ ખાવો જોઈએ. સવારે પેટ બરાબર સાફ થઈ જશે અને પછી આ પ્રયોગ કરશો ને તો જ મિત્રો આનું પરિણામ છે મળશે. બાકી કબજિયાત, ગેસ કે એસિડિટી રહેતી હશે અથવા પેટને લગતી કોઈ પણ સમસ્યા હશે, પાચન ખોરાકનું નહીં થતું હોય ને તો આ પ્રયોગથી પરિણામ છે એ શૂન્ય મળશે. બીજી વાત એ કરી દઉં કે આનો જે ઉપયોગ છે મિત્રો આંકડાના પાનનો, આ એક્સટર્નલી એટલે કે બાહ્ય ઉપચાર છે અને ખાસ સાવચેતી એ રાખવાની કે આંકડાનું પાન છે એ તોડતી વખતે આ જે દૂધ છે તો આ દૂધ છે એ સ્કિનને ક્યાંય ન લાગે, ખાસ કરીને આંખો છે એ આ દૂધથી બચાવવાની. બાકી મિત્રો આ જે આંકડો છે આપણી માટે ખૂબ જ અગત્યની વનસ્પતિ છે અને દવા કરતાં પણ સારું પરિણામ આપે છે. ધન્યવાદ.